જૂનાગઢના વંથલી કેશોદ હાઈવે પર ટીનમસ ફાટક પાસે સર્કલ બનાવવાની માંગ સાથે લોકો રસ્તા પર ઉતર્યા. વંથલી તાલુકાના ટીનમસ ફાટક પાસે નેશનલ હાઈવે ઓથોરિટીનો જેતપુર સોમનાથ હાઈવે પસાર થાય છે, જે હાઈવે પર ટીનમસ ફાટકે સર્કલ મૂકવામાં આવ્યું નથી, જેને લઈને ટીનમસ અને આખા સહિતના ગામના લોકો અવારનવાર અકસ્માતનો ભોગ બનતા હોય છે. ત્યારે આ દિન સુધીમાં ટીનમસ ગામના 6 લોકો અકસ્માતનો ભોગ બન્યા છે. તાજેતરમાં ટીનમસ ગામના 35 વર્ષના યુવાનનું અકસ્માતમાં અવસાન થયું હતું. ત્યારે આ અંગે અવારનવાર ગ્રામજનો દ્વારા કલેક્ટર તેમજ વંથલી મામલતદારને લેખિત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તંત્ર દ્વારા સમસ્યાનું કોઈ નિરાકરણ કરવામાં ન આવતા આખા તેમજ ટીનમસ ગામ સહિતના ગ્રામજનોએ જેતપુર સોમનાથ હાઈવે પર વિરોધ દર્શાવ્યો હતો અને તાત્કાલિક સર્કલ મૂકવા માંગ કરી હતી. ત્યારે આ મામલે વંથલીના મામલતદાર એક માસમાં યોગ્ય કાર્યવાહી કરવા આશ્વાસન આપ્યું. સાથે એક માસમાં સર્કલ નહીં મૂકવામાં આવે તો ગ્રામજનો એ આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
હાલ અમે આજરોજ નેશનલ હાઈવે કે ટીનમસ, આખા અને સેંદરડા તરફ જતો રસ્તો જે અવારનવાર આકસ્મિક અણઘટિત બનાવ બને છે, એના માટે અમે તંત્રને, કલેક્ટર સાહેબને, પ્રાંત સાહેબને, પોલીસ સ્ટાફને લેખિતમાં અવારનવાર રજૂઆત કરેલ છે. છતાં પણ આજ દિન સુધી એનો કોઈ નિકાલ ન આવતા અમે તેઓને 5 દિવસનું અલ્ટિમેટ આપેલું હતું. આજે અમે રસ્તા રોકો આંદોલન કરવા માટે આખા ટીનમસ અને સેંદરડાના ત્રણેય ગામજનો અહીંયા નેશનલ હાઈવેમાં બધા સાથે મળી અને રોડ રોકવાનું આંદોલન કર્યું. એ બાબતે માનનીય મામલતદાર સાહેબ, પોલીસ સ્ટાફ આવી અને અમને સમજૂત કરેલ છે કે એક મહિનાની અંદર આ રસ્તો અહીંયા ખુલ્લો કરવામાં આવશે અને કોઈ ઘટના નહીં બને એવી મામલતદાર સાહેબ અને પોલીસ સ્ટાફ દ્વારા ખાતરી આપવામાં આવેલી છે અને એક બેરીકેડ આગળ મૂકવામાં આવે જેથી રસ્તામાં કોઈ અનિશ્ચિત બનાવ ન બને.
ટીનમસ ગ્રામજનો અને આજુબાજુના ગ્રામજનો દ્વારા આ નેશનલ હાઈવે જે અહીંયાથી પસાર થાય છે ત્યાં અત્યાર સુધીમાં કંઈક 6 એક જેટલા અકસ્માતનો બનાવ બનેલ છે, એમાં ડેથ પણ થયેલ છે. એટલે એ બાબતે એ લોકોનું એવું માગણી હતી કે અહીંયા રોડ ઉપર એક સર્કલ બનાવવામાં આવે. એ માટે ગામ લોકોને આજુબાજુના લોકો એકત્રિત થયેલ. પોલીસ વિભાગ સાથે રાખીને પોલીસ તંત્રના સહયોગથી આજરોજ ગામજનોને સમજૂત કરવામાં આવેલ છે અને આપણે તમામ નિયમોનું પાલન કરીએ ને અને નિયમોના પાલન કરીને આપણે આપણો જીવ બચાવીએ એ માટે સમજૂત કરી અને વહેલામાં વહેલી તકે જે ગામ લોકોની માગણી છે એ મુજબે અને ભવિષ્યમાં આવો કોઈ અકસ્માત ન બને એ માટેના તમામ પગલાઓ લેવા માટે ગ્રામજનોને ખાતરી આપેલ છે.